નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ જામી છે અને આજે ઉધરસ એટલે કે ખાંસીનો એક જબરજસ્ત અને દેશી પ્રયોગ બતાવવા માટે જઈ રહ્યો છું. ચોમાસામાં જે વનસ્પતિઓ છે એ સોળે કળાએ ખીલી ઉઠે છે, ત્યારે એક એવી વનસ્પતિ છે કે જે વનસ્પતિ જૂનામાં જૂની ઉધરસ હોય કે જૂનામાં જૂની ખાંસી હોય, કફવાળી હોય કે સૂકી હોય, તો આ ખાંસીમાં જબરજસ્ત દવા કરતાં પણ સારું રિઝલ્ટ આપે એવી એમ કહેવાય કે દેશી અને અક્ષીર ઔષધિ. એ વનસ્પતિનું નામ છે અરડુશી. ઘણા લોકોએ સાંભળ્યું છે કે અથવા ઘણા લોકોએ ન સાંભળ્યું હોય. અરડુશી જે વનસ્પતિ છે એના પાન કેવા હોય છે? અરડુશીના પાન છે એક જબરજસ્ત દેશી ઔષધિનું કામ કરે છે ઉધરસ અને ખાંસીમાં. આમ તો બીજી પણ ઘણી બધી શારીરિક સમસ્યાઓમાં અરડુશીનો પ્રયોગ થતો હોય છે, જેમ કે તાવમાં અથવા સ્કિનની કોઈ સમસ્યાઓમાં. પણ જે લોકોને ઉધરસ મટતી ન હોય, લાંબા ટાઈમથી ઉધરસ હોય અને ખાંસીનું એવું છે કે ઉધરસ છે વધારેમાં વધારે એક અઠવાડિયા કે 10 દિવસથી વધારે ઉધરસ હોય તો એ ગંભીર પણ સાબિત થઈ શકે છે અને ભવિષ્યમાં એ ખૂબ જ ઘાતક સ્વરૂપ ધારણ કરે છે. એટલે ઉધરસને મટાડવા માટે જે આજનો દેશી પ્રયોગ છે અરડુશીના પાનનો. અરડુશીના પાનના આયુર્વેદમાં બતાવેલા બે પ્રયોગ છે જે સજેશન કરું છું. જેમાં પહેલો પ્રયોગ એવો છે કે અરડુશીના જે પાન હોય છે 4થી 5 પાન લઈ અને વાટી લેવાના. વાટી અને અરડુશીના પાનનો રસ છે એનો ઉપયોગ કરવાનો છે ખાંસીમાં. જે લોકોને ખાંસી રહેતી હોય, ઉધરસ વારંવાર રહેતી હોય અથવા નિયમિત જેને ઠહકા આવવાનું ચાલુ રહેતું હોય અથવા જે લોકોને દરરોજ રાત્રે રાત્રે ઉધરસ આવતી હોય તો આવા લોકો માટે પણ ખૂબ જ ઉપયોગી છે. હવે અરડુશીના પાનને વાટીને એનો રસ કાઢવાનો છે. અરડુશીના જે પાનનો રસ હોય છે ને, 1 ચમચી જેટલો અરડુશીના પાનનો રસ અને એની સાથે 1 ચમચી જેટલું દેશી મધ લેવાનું છે. બંને વસ્તુને બરાબર મિક્સ કરવાની છે. મધ અને અરડુશીના પાનના રસનું જે મિશ્રણ છે ને, આ મિશ્રણને આંગળીની મદદથી ચાટી જવાનું છે. દિવસમાં 2 વખત પણ પ્રયોગ કરી શકાય, પણ સામાન્ય ઉધરસ હોય અથવા સામાન્ય ખાંસી હોય ને, લાંબા ટાઈમની ખાંસી ન હોય તો માત્ર એક વખતના પ્રયોગથી પણ પરેજી સાથે પ્રયોગ કરવાથી મટી શકે છે. બીજી મિત્રો વાત કરી દઉં તો અરડુશીના પાન છે એમાંથી રસ કાઢવાનો પ્રયોગ થોડો ડિફિકલ્ટ છે, એટલે કદાચ આ પ્રયોગ જો અઘરો લાગતો હોય તો અરડુશીના પાનનો સરળ પ્રયોગની વાત કરું તો 2 કે 3 અરડુશીના મોટા પાન લઈ અને બરાબર વાટી અને એ પાનનો જે લોંદો થાય છે એ પાનના રસ કાઢવાની જરૂર નથી, પણ એ પાન છે એને અડધા પોણા ગ્લાસ જેટલા પાણીની અંદર એ અરડુશીના પાન વાટી એને નાખવાના છે અને આને ઉકાળવાના છે. આ પ્રવાહી જે છે એ લગભગ 30થી 40% પાણી બળી જાય અને બાકીનું પાણી વધે ત્યાં સુધી ઉકાળવાનું છે. પછી આ પ્રવાહી છે એને ચૂલા કે ગેસ પરથી નીચે ઉતારી અને ગાળી લેવાનું છે, જેથી અરડુશીના પાનનો કૂચો છે એ નીકળી જાય. પછી આ પ્રવાહી છે એ સહેજ હુંફાળું થાય, એટલે કે ગરમ હોય એ સહેજ ઠંડુ પડે, પછી એની અંદર મધ નાખવાનું છે. 1 ચમચી મધ નાખી હલાવી અને આ ઉકાળો છે મધવાળો, અરડુશીના પાનનો ઉકાળો જે છે જેની અંદર મધ મિક્સ કરેલું, આ જે પ્રવાહી છે ને હુંફાળું હોય ને પછી એને ધીમે ધીમે પીવાનું છે.
આ પ્રયોગ પણ દિવસમાં એક વખત કરવાથી જે સામાન્ય ઉધરસ હોય છે, લાંબા ટાઈમની ઉધરસ ન હોય તો આ પ્રયોગથી ખૂબ આસાનીથી મિત્રો મટી શકે છે. બીજી વાત એ કરી દઉં કે મધ ઉમેરવાનું. મધ અને અરડુસીનો રસ તો ખાંસીમાં ખૂબ સારું પરિણામ આપે છે, પણ મધ ઉમેરવાથી એનું પરિણામ છે એમાં વધારો અને ઝડપી પરિણામ મળે છે. બીજું એ કે અરડુસીના પાનનો રસ છે એનો સ્વાદ તમે જોશો ને તો ખૂબ જ કડવો લાગશે અતિશય, પણ મધ ઉમેરવાથી એ તમને એનો સ્વાદ પણ કડવો નહીં લાગે અને એ પીવાથી ફાયદો પણ થશે. અરડુસીનો ઉકાળો હોય તો ઉકાળો પણ ખૂબ કડવો હોય, પણ મધ ઉમેરવાથી એનો ઉકાળો પણ એટલો કડવો નહીં લાગે જેટલો એ હોય છે. એટલે અરડુસીના પાનના આ જે બે પ્રયોગ છે ગમે તેવી જૂની, કેમ કે અત્યારે ચોમાસું છે તો ચોમાસામાં જે લોકો વારંવાર વરસાદમાં ભીંજાતા હોય અથવા એવો ખોરાક ચોમાસામાં ખાવામાં આવતો હોય તળેલો અને ઘણી વખત ખાંડવાળો અથવા મીઠાઈ કે એવું ખાધી હોય અને એમાં વરસાદમાં પલળ્યા હોય તો શરદી થાય, એમાંથી ખાંસી થાય, ઉધરસ થાય. તો આ ખાંસી જ્યારે બંધ ન થતી હોય, ઉધરસ જ્યારે બંધ ન થતી હોય ને ત્યારે અરડુસીના બેમાંથી કોઈ પણ એક પ્રયોગ જે સરળ લાગે એ પ્રયોગ કરવાથી ઉધરસ અને ખાંસી ખૂબ ઝડપથી મટે છે. સૌથી મહત્ત્વની વાત એ છે અહીં કે પરેજી રાખવાની છે. પરેજી સાથે આ પ્રયોગ કરવામાં આવે તો જ એનું પરિણામ મળે છે, અન્યથા પરિણામ મળી શકતું નથી. તો આ પ્રયોગ કરવાથી ખૂબ જ આસાનીથી ખાંસી અને ઉધરસ મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.